ચાલો, જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપણી ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખુશીના સમાચાર અને ખુશીની લહેર આવી છે વિદ્યાર્થી મિત્રો માટે કે જેને ક્લાર્ક બનવું છે, બરાબર? સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક, તો એના માટે CCE ગ્રુપની પરીક્ષા, અરે ભરતીની જાહેરાત થઈ છે. થોડું હું બોર્ડ ઉપર લખીશ, CCE, બરોબર? 5000 પ્લસ જગ્યાઓ. કેટલી? 5000 જગ્યાઓ. પ્લસ નથી કરતો, ખાલી 5000 જગ્યાઓ કરીએ. હા, કારણ કે અમુક શબ્દને ઘોર કરતા હોય છે અમુક મિત્રો કે 5000 પ્લસ કીધી હતી ને તમે, આ તો 5000 જ આવી, તોય કમેન્ટ કરે એટલે વિદ્યાર્થીઓ મને પાછા ખખડાવે એટલા માટે, બરાબર? 5000 જગ્યાઓ પર ભરતી કરાશે. દીપક રાજાણી સાહેબે ટ્વીટ કરી છે અને કમેન્ટમાં આખું લખ્યું છે કે મુખ્યમંત્રી સાહેબ જેવી લીલી ઝંડી આપશે એવી તરત ભરતી જાહેર થશે. બાકી 5000 જગ્યા છે એ કન્ફર્મ છે, બરાબર? તો આ એક ખુશીની લહેર કહેવાય મિત્રો આપણા માટે, એક ખુશીના સમાચાર કહેવાય વિદ્યાર્થીઓ માટે, કારણ કે જે રાહ જોતા હતા કે CCE group A અને ગ્રુપ બીમાં અમુક થોડા થોડા માટે રહી ગયા હતા મેન્સમાં, બરાબર? જેનો મેરિટમાં નામ ના આવ્યું, જેને ઓર્ડર ના આવ્યા, નિમણૂક પત્ર ના મળે, એવા વિદ્યાર્થી મિત્રો હવે થઈ જજો તૈયાર. કેવું તૈયાર? બરોબર? તમારી આતુરતાનો અંત આવી ગયો છે, કારણ કે CCE ગ્રુપની પરીક્ષા હમણાં હમણાં જ એક્ઝામ પૂરી થઈ, એના નિમણૂક પત્રની પણ વાતો થઈ, બધું થઈ ગયું, બરોબર? કમ્પ્લીટ પૂરું કામ થઈ ગયું, જોયું તમે, શાંતિપૂર્વક ભરતી પતી ગઈ અને પેપર પણ સારા પૂછાયા હતા. લેખિતના પ્રિલિમ અને લેખિત મુખ્ય પરીક્ષાનું પણ પેપર સારું હતું, લેખિતનું પણ સારું હતું, બરોબર? જો તમે મહેનત કરી હોય સારી એવી, કારણ કે આપણે મહેનત તો બધા વિદ્યાર્થીઓ કરતા હોય છે, પણ શું થાય મિત્રો કે આપણે થોડી ક્યાંક કચાશ રહી ગઈ હોય, એના હિસાબથી આપણે થોડા માટે રહી ગયા હોય, બરોબર? તો એવા વિદ્યાર્થીઓ મિત્રો હવે તૈયારી પર લાગી જજો CCE group A અને ગ્રુપ બી માટે, બરોબર? કારણ કે હવે ભરતીના ઢોલ નગારો અને શરણાઈના આમ ગુંજ અવાજ ગુંજાઈ રહ્યો છે કે ભાઈ હવે તૈયારીમાં કે તૈયાર થાઓ, ઊભા થાઓ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, હવે આપણા ગુજરાત સરકાર ભરતીની જાહેરાત કરે એટલી જ વાર છે. બાકી હવે તમે તૈયાર ચાલુ કરી દેજો તૈયારી, કારણ કે આમાં તમારે દોડવાનું નથી, બરોબર? શારીરિક કસોટી આપવાની નથી, આપણે માનસિક રીતે લડવાનું છે મગજથી, બરોબર? તો તૈયારી ચાલુ કરી દો. તમને એવું લાગે કે મારું જીકે કમ્પ્લીટ છે, ગણિત, રિઝનિંગ બધું કમ્પ્લીટ છે, એકવાર રિવિઝન કરી નાખો. રિવિઝન કર્યા પછી મુખ્ય પરીક્ષાની તૈયારી કરો. અગાઉના જૂના પેપર જોઈ લો, ગઈ એક્ઝામના જે પેપર લેખિતના હતા એ જોઈ લો, મુખ્ય પરીક્ષા જે લેવાય પાછળથી એના પેપર જોઈ લો શાંતિથી અને એને રિવિઝન કરી નાખો, એનું લખી નાખો, બરાબર? અને જે રીતે ગણિત રિઝનિંગ પૂછાયું તમે જોયું હશે તો ગણિત રિઝનિંગ ઉપર ભાર આપો. પછી કરંટ પૂછાયું હતું તો કરંટ ઉપર ભાર આપો. અત્યારથી ચાલુ કરી દો. હવે તમને ખબર પડી આ 5000 જગ્યાઓ ભરાવાની છે, તો હવે ભરાશે જ, હવે ભરતી તૈયારીમાં આવશે, બરોબર? અને બીજી વસ્તુ કે તમારે તમારી જાતિનો દાખલો જે પણ કાસ્ટમાં આવતા હોય, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, ઓબીસી, બરોબર? જનરલવાળાને તો લાગુ નથી પડતું, પણ આ જે લોકોને લાગુ પડે છે એ લોકો દાખલા કઢાઈ લેજો, કારણ કે હવે CCE plus આપણી પોલીસની ભરતી આવવાની છે, એટલે બધી ભરતી માટે તમને કામ લાગશે. 26માં અત્યારે કઢાવશો તમે તો ગઈ વાર ઠેઠ 26, 27, 28માં પતશે તમારે, 28ના એન્ડિંગમાં, બરાબર? તો બધી રીતે ડોક્યુમેન્ટ તૈયાર કરી નાખો અને તૈયારી ચાલુ કરી દો મિત્રો. પુસ્તકો ના હોય તમારી પાસે તો પુસ્તકો મંગાવી લો, કોઈ પણ એકેડમીના ચાલે પુસ્તકો, બરાબર? આપણે મહેનત કરવાની છે તો બધા પુસ્તકમાં સરખું જ છે, એમાં કોઈ અલગથી નથી. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો કોઈ પણ એક એકેડમીની એક્ઝામ પુસ્તકમાં, તો ગમે તે બીજી એકેડમી હશે એમાં પણ એ જ લખ્યું છે કે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં જ થયો હતો, બરાબર? એમાં કોઈ અલગ અલગ આવતું નથી, બરાબર? અને તમને મનપસંદ પડે એ એકેડમીના પુસ્તકો લો, બરાબર? બાકી એવું નહીં કે એક જ હું જાહેરાત કરીશ કે આ ના, બધા પુસ્તકો સારા છે અને શિક્ષકો પણ બધા સારા છે, એટલે જેની પાસે ભણવું હોય તમે ભણી શકો છો, બરાબર? યુટ્યુબમાં અમારા જેવા યુટ્યુબરો, શિક્ષકો, નાના અમથા શિક્ષકો, જેની આટલી અમે 0.1% તમને મદદ કરી શકીએ, 100% તો નથી કરી શકતા, પણ 1% અમે તમને મદદ કરી શકશું. તો એવી ચેનલોના વીડિયો જુઓ તમે, તો તમને ઉપયોગી થશે અને ફાયદાકારક થશે, બરાબર? આપણે ગણિત, રિઝનિંગ, સમાજશાસ્ત્ર કે ગુજરાતી, ઇંગ્લિશ, આ બધા થોડા થોડા ટોપિક ભણાવવામાં મૂક્યા છે, તો તમે જોઈ શકો છો, જે ઉપયોગી થાય પરીક્ષામાં તમને સારા એવો ઉપયોગી થશે. અને ગણિત રિઝનિંગ પર તો ખાસ ભાર આપ્યો છે આપણે, બરાબર? કારણ કે જે વિષયનું અત્યારે ટકાવારી બહુ ખૂબ વધી જાય છે, 40 ટકાવારી, એટલે કે 40% ભારણ થઈ ગયું છે, એટલે એને તો હવે ઇગ્નોર કર્યા જેવું નથી. પહેલાં આપણે ઇગ્નોર કરતા હતા, આજથી 2021 20માં 19માં કર્યું છે ઇગ્નોર, પણ હવે થાય એમ નથી. એટલા માટે ગણિત રિઝનિંગ ઉપર ખાસ ભાર આપો. નફરત કરો છો તમે તો નફરતને ભૂલાવી દેશો, એવું આપણી પાસે ગણિતના દાખલા મેં ભણાયા છે, બરોબર? એક એક દાખલો મેં ભણાયેલો છે આખું. હું એમ નથી કહેતો કે વધારે લાંબા લેક્ચર લીધા છે, ના, મારી પાસે બોર્ડ નાનું છે, બધો અભાવ છે, મારી પાસે કેમેરાનો અભાવ છે, બોર્ડનો અભાવ છે, બધું, એટલા માટે એકાદ દાખલો હું ગણાવી શકું છું, બરોબર?
તો બીજી એકેડમીના પણ દાખલા જુઓ, તૈયારી ચાલુ રાખો. મારો કહેવાનો મિનિંગ એટલો છે કે તમે તૈયારી ચાલુ રાખો બસ. પુસ્તક ગમે તે હોય એનાથી આપણને કોઈ ફરક પડવો જોઈએ નહીં, પણ આપણી તૈયારી અંદરથી હોવી જોઈએ, દિલથી તૈયારી હોવી જોઈએ. તો સીસીની આ 5000 જગ્યામાં જે ગઈ ભરતીમાં થોડા માટે રહી ગયા છે એ વિદ્યાર્થી મિત્રો આ વખતે લાગી જશે, બરાબર? અમારી દુઆ તમારી સાથે છે, પ્લસ તમારા મા બાપના આશીર્વાદ અને તમારી મહેનત જરૂર રંગ લાગશે, બરાબર? બધા વાલા વિદ્યાર્થી મિત્રોને તૈયારીઓની હાર્દિક શુભકામના કે હવે તમે પ્રથમ પગથિયું ભરી લો હવે, બરાબર? રિવિઝન માટેનો જે એકદમ નવા છે એને તો શરૂઆત કરવી જ જોઈએ. અત્યારથી 7-8 કલાક, 7-8 કલાક ચાલુ કરી દો. અને જે જૂના છે થોડા માટે રહી ગયા છે એ 2-2 3-3 કલાક, 2-2 3-3 4-4 કલાક વાંચો, ભેગું થઈ જશે આરામથી, બરોબર? તો હજુ આપણે સીસીને ગ્રુપને સીસીને લગતા કંઈક વિષયો ભણવાના થશે તો આપણે ભણાવીશું. એમાં તો કંઈ અલગ હોતું નથી, ચલો ગણિત અલગ હોય, રીઝનિંગ અલગ, એવું કંઈ અલગ હોતું નથી, સેમ જ હોય છે. જે કોન્સ્ટેબલ ભણતા હોય, તલાટી ભણતા હોય, એના માટે બધું સરખું જ હોય છે, થોડો ઘણો કંઈક ફેરફાર હોય એક બે ચેપ્ટરનો, બરાબર? તો સીસીના સમાચાર સારા કહેવાય. બધા વાલા વિદ્યાર્થી મિત્રોને હાર્દિક શુભકામના કે સરકારે આટલી તમારી ભરતી વિશે વાત સાંભળીને ભરતી બહાર પાડી, તો સરકારનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ, બરાબર? કારણ કે હમણાં હમણાં જ હજુ સીસીનું પત્યું છે ને ફરીથી સીસીની પાછી જગ્યાઓ બહાર પાડી, બરાબર? એટલે ભરતી બોર્ડનો ખૂબ ખૂબ આભાર, બરાબર? પોલીસવાળાને તો હજુ વાર છે, એની રાહ જોજો થોડીક, એ પણ આવી જશે, બરાબર? ઘણા ઘણા વિદ્યાર્થીઓ એવું પૂછે છે કે સર અમારું શું થશે, અમારું કંઈ થવાનું નથી, એવું ટેન્શન ના લેશો. તમે પાસ થઈ ગયા છો, મેરિટમાં આવી ગયા છો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે, તો જરૂર તમારો નિમણૂક પત્ર આવશે, ચિંતા ના કરશો, બરાબર? અમે આટલું શબ્દો કહી શકીએ, બીજું તો અમારા હાથમાં નથી. હું એક સામાન્ય શિક્ષક છું, નાનો અમથો. તમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો. થોડા ઘણા સબસ્ક્રાઈબર ખૂટે છે 1000 થવામાં, તો એટલી મદદ કરશો, બધાને નમ્ર વિનંતી છે, બરાબર? અને અમારાથી થતી મદદ અને થતી બનતી કોશિશ અમે તમારા પ્રત્યે કરીશું. જય હિન્દ, જય ભારત.